હેલો મિત્રો, જય માતાજી. આ છે ફુવારાનો નજારો. જો, આ છે મકાન, દેશી મકાન, પતરાવાળા મકાન. તમારી સમક્ષ તમે જોઈ શકો છો. જો, આ દેશી લુક ગામડાનું. બહુ ફેન્સીબલ મકાન છે. તમને બતાવજો દેશી લુક. બધે બધા દેશી લુક છે. આ છે ગામડાનો નજારો. ગામડામાં પબ્લિક પતરાવાળા મકાનમાં રહેતી હોય છે. આ જવા માટેનો રસ્તો છે. બાજુમાં બગીચો છે. તો બધે બધા ઝાડ છે. આ બીજું મકાન તૈયાર થઈ રહ્યું છે. આ છે અમારા જીજાજીનું મકાન. આ પણ તૈયાર થઈ રહ્યું છે, એટલે કામકાજ પહોંચ્યું છે. તમે પણ જુઓ, બધે બધું મકાન છે. લાઈનસર બધે બધા મકાન નવા બન્યા છે. હાલ કામકાજ ચાલુ છે. જો, આટલે આટલે કામકાજ પહોંચ્યું છે. જો, આ રીતનું કામ છે. બજારમાં ઢાબો હોય સિટીમાં, મારા ગામડામાં આ પતરાવાળા ને નેવાવાળા હોય. આ છે ગામનો લુક. બાજુમાં છે ખેતર. જો.